તો જોન આવે, પપ્પા એક્ટિવા લઈને ગયા તા ને તો જોન એની પાછળ ગયો તો હવે જોન જો આવે, પપ્પા પાછા મૂકો. ફાઇનલી મિત્રો, હવે જો અમે તૈયાર થઈ ગયા જવા માટે. રસ્તામાં બતાવશું કે ક્યાં જઈએ અને શું શું કરીએ. ભાઈ જો મારું પર્સનું નાકું તૂટી ગયું. અમારે તમન્ના બેન છે ને પર્સમાંથી બેગ બનાવે છે. જો ભાઈ આ દરિયાકાંઠે જો ગલો મોજ કરે છે. એને ગરમીની અહીંયા ચોપાટી એવી મજા આવે સુવાની, કેમ કે ઠંડો પવન આવે. ભાઈ આ પ્રજાતિ હવે ખોવાઈ ગઈ છે. અહીંયા જોવા જડે છે Porbandar માં. અને અમે નીકળી ગયા ફરવા બધા. અમે મા દીકરી બે મજા કરી લઈ, બાપુ દીકરી બે છોકરાને હિંચકામાં હિંચકે.
હું કે કહેવા તું?
એટલી જાડી થઈ ગઈ હતી ને પાણીપુરી ખાઈને તો હલવાઈ ગઈ હતી.
હાય હોય હોય હાય હાય હોય હોય હાય હાય હોય હોય.
જય શ્રી કૃષ્ણ, જય Somnath. કેમ છો બધા મિત્રો? આશા રાખો કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો જો અત્યારે હવે છે ને સવાર થઈ ને અમે નાહી ધોઈ લીધું. હવે ચા બનાવવા જાવીશ નીચે. જો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું ભાઈ, હવે જાઉં નીચે. ચામાં પ્રિન્સ ને પ્રિયાંશુભાઈ ઉઠી ગયા. તો જોન આવે, પપ્પા એક્ટિવા લઈને ગયા તા ને તો જોન એની પાછળ ગયો તો હવે જોન જો આવે, પપ્પા પાછા મૂકવા આવે જોનને.
અહીંયા ભાઈ, અહીંયા હાલો, બે જાઓ એક.
જો મિત્રો હવે ફ્રી થઈને આવી ને તો બે વાગી ગયા. જમીને ને બધું નવરા થઈ ગયા. જમીને છે ને જમવાનું બહુ મોડું થઈ ગયું હતું ને તડકો ને પવન જેવું છે આમ. જો બધી તૈયારી કરવીશ મારે. ને જો સવારે છે ને વહેલી વહી ગઈ હતી નીચે ને બધું પડ્યું રૂમમાં એમને. હવે હું સરખું મૂકીને પછી જઈશ. જો ભાઈ સેટી ઉપર લબાચો એમને પડ્યો ને એ સરખો કરવાનો છે. અને કબાટમાંથી જો રવિના કપડાં કાઢી આવી, એની તૈયારી કરી લીધી મેં. હવે મારી તૈયારી કરવાની બાકી છે, તો હું મારી તૈયારી કરીશ. ફાઇનલી મિત્રો હવે જો અમે તૈયાર થઈ ગયા જવા માટે. તો હવે જો જઈએ, રસ્તામાં બતાવશું કે ક્યાં જઈએ અને શું શું કરીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. જો ભાઈ અમે આ બીચે પહોંચ્યા. કઈ બીચ છે એ ખબર નથી. અત્યારના સાડા સાત વાગી ગયા. સાડા સાત વાગે અમે પહોંચ્યા ઘરે. તો આ બીચ બતાવું. તો અત્યારે સાડા સાત વાગી ગયા છે ભાઈ, અમે બીચ ઉપર પહોંચી ગયા. જો આ કોઈને બીચ ઉપર હોય કઈ છે તો મને કોમેન્ટ કરીને જણાવજો. ભાઈ આ બીચ નો તો અદ્ભુત નજારો છે.
ભાઈ જો મારું પર્સનું નાકું તૂટી ગયું. અમારે તમન્ના બેન છે ને પર્સમાંથી બેગ બનાવે છે. જો જો બેગ બનાવી નાખ્યું છે અમારે તમન્ના બેન ને. જો આવડે ભાઈ, આ દરિયાકાંઠે જો ગલો મોજ કરે છે. એને ગરમીની અહીંયા ચોપાટી એવી મજા આવે સુવાની, કેમ કે ઠંડો પવન આવે, મોજ તો આ જ કરે છે. આપણે બધા તો ફરવા આવ્યા એટલે ફરી લઈએ. આમ ચોપાટીએ પહોંચી ગયા. જો મારા દેર છે ને નાસ્તો લઈએ તો નાસ્તો કરીએ. આવી જવાનો નાસ્તો કરવા, પકોડા ને સોડા. હવે એન્જો દીકો જો ભૂંગળા ખાઈશ. એન્જો જો અમે છે ને કાલે છેલ્લે ચોપાટી હતા, તમને મેં બતાવ્યું હતું ચોપાટીનો સીન. પછી અમે છે ને અંધારું થઈ ગયું એટલે બહુ દેખાતું નહોતું કાંઈ, એટલે મેં કાંઈ ઉતાર્યું નહોતું. અને અમે છે ને અહીં Porbandar પહોંચ્યા હતા તો પોણા અગિયાર જેવું થઈ ગયું હતું. આવીને જમી અને સુઈ ગયા હતા સીધા, એટલે કાંઈ ઉતારવાનો મેળ નહોતો આવ્યો. અત્યારે અમે જઈએ, મારા દેરાણી છે ને બેન ફરવા લઈ જાય તો ફરવા જઈએ. હવે ક્યાં ફરવા જઈએ એની ખબર નહીં, તમને આગળ વીડિયો બતાવીશ. તમારે એટલે બની રહેજો બધાય. જો આ છે મારા દેરાણી, દેરાણીની બેન છે મોટી બેન, અને આ એની દીકરી છે. અમે કાલે અમારે ભેગી જ હતી તમન્ના. પર્સ વાળું છે ને, જો અહીંયા પર્સ બનાવ્યું તો એ તમન્ના અમારે ભેગી હતી. અને અમારી મોટી બેન અલા દેરાણી છે ને એની મોટી બેન છે, એની ઘરે અત્યારે અમે આવ્યા. અને અમારા માહી બેન જો તૈયાર થઈ ગયા, અમે પણ તૈયાર થઈ ગયા. હાલો હવે જઈએ ફરવા. આ જો શોભાન છોકરો છે હેત. હેત ક્યાં ફરવા લઈ જઈશ? મારા દેર છે ને એન્જુબેન ને હાચવેશ ભાઈ, કેમ કે તૈયાર કરી દીધી તે એટલે એન્જલબેન રોવાનું કામ કરતા હતા. જો મારા દેર છે ને મારા દેરાણીને દઈને વયો ગયો એન્જલને કે આવું તું હાચોય. એન્જુ દીકા. ભાઈ આ પ્રજાતિ હવે ખોવાઈ ગઈ છે. અહીંયા જોવા જડે Porbandar માં. અને અમે નીકળી ગયા ફરવા બધાય. આમાં નરસ ને કાજલ, એન્જુન માહી. ભાઈ આ પ્રજાતિ તો અહીંયા બહુ જ જોવા જડે Porbandar માં, અતિશય છે. તો એ તો ભાઈ ગાડી આપે.
એન્જલ મજા આવી જાય હો. આ માહીન તમન્ના બે જો. આમાં પ્રિન્સ ને પ્રિયાંશુ નથી, બાકી આમાં મજા આવી જાય પ્રિન્સ ને પ્રિયાંશુ ને. આમાં એન્જલ ને તો બાપુજી ને એન્જલ દીકો જો. આ એન્જુ દીકા મજા કરે બાપુજી ને બે. હાલો અમારે એન્જુ દીકો આવી ગયો લસણપટ્ટી ખાવા.
દૂર આવીને જ આવે દે.
હા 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 અમારે એન્જુ. હાલો ભાઈ, અમે મા દીકરી બે મજા કરી લઈ, બાપુ દીકરી બે. છોકરાને હિંચકામાં હિંચકે. ભાઈ અમારે એન્જુ દીકો અને બાપુ બે જો મજા કરે નાના છોકરાના હિંચકામાં. નાના તો બેસતા બેસતા મોટા બેસી ગયા છે ને ઊંચા નીચા લસપાન શું કહેવાય ખબર નથી પડતી ભાઈ. હવે જો એન્જલ ને બાપુજી બેસી ગયા અને અહીંયા હું હવે એન્જલ દીકાને બહુ મજા આવે છે. જો તમન્ના બેન છે ને આમાં ડાન્સ કરવા જાય છે. ભાઈ તું કેટલા રૂપિયા લે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. જો આ ભાઈ છે ને રિવરફ્રન્ટ ઉપર ત્રીસ રૂપિયા રહી. કોઈને પણ આવવું હોય તો અહીંયા આવી જજો ભાઈ પાસે.
બસમાં રિવરફ્રન્ટ આપણે બપોર પછી પાંચ વાગે ખુલે છે, ત્યાં આપણે ટ્રેન છે પાંચ વાગે ખુલે છે, ત્યારે તમે અહીંયા આવી જાજો વિડીયો બનાવવા.
હમ સસ્તું ને સારું ઉતારશે આ ભાઈ.
વીડિયો બનશે.
હા
આગળ ગોળા ને એવું બધી છે.
હા જો. હાલો ભાઈ, હવે આપણો વારો આવી ગયો સેલ્ફી પોઈન્ટમાં, તો આપણે જઈએ. તમન્ના બેન લઈ લીધો એનો વારો.
તો ભાઈ અમારા હર્ષભાઈ અસલની રીલ્સ ઉતારી દીધી હવે શોર્ટમાં અને રીલ્સમાં આવી જાય યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં. તો ભાઈ જોવાનું ભૂલતા નહીં અમારા હર્ષભાઈને. અને જેને આવવું હોય તે રિવરફ્રન્ટમાં અહીંયા આવી જાય. અમારા હર્ષભાઈ મસ્ત ઉતારે, ઉતારીશ ને મસ્ત.
લાઈક ને ફોલો કરજો.
ભાઈ લાઈક ના ફોલો કરી દેજો. હાલો ભાઈ આપણે છે ને રીલ્સ ઉતારીને હવે જઈએ.
ચોપાટી જઈએ છે.
હા હવે ચોપાટી જઈએ છીએ ભાઈ. અમારા શોભાબેન કહીશ કે ચોપાટી લઈ જાય, હવે ચોપાટી જઈએ.
પછી ન્યૂ ચોપાટીએ જવાનું છે.
નવી ચોપાટી જૂની ચોપાટી કહીશ, હવે જ્યાં લઈ જાય ત્યાં જઈએ આપણે. પેલા ક્યાં લઈ જાય. ખાવા પીવાની બધી વસ્તુ આવી ગઈ છે. અમે તો સોડા પી લીધી, કેમ કે અમને સોડા પીવી હતી. ભાઈ અમાર ફેમિલી બેઠું છે ને ત્યાં અમારું ફેમિલી ભેગું જો આ ગલોડિયું ગોઠવાઈ ગયું. ફાઇનલી મિત્રો હવે રિવરફ્રન્ટથી નીકળી ગયા, તો બાય બાય રિવરફ્રન્ટ. અને હવે જઈએ છે આપણે ચોપાટી ઉપર. Bye bye riverfront. ભાઈ હવે નવી ચોપાટીએ પહોંચી ગયા. જો અમારે એન્જુ દીકો જો જો અમે ચોપાટીએ પહોંચી ગયા ભાઈ. પાણીપુરી ને એવું નાસ્તો કરી લીધો બધાએ. હવે તમને બતાવીએ આગળ.
હું કે કહું છું?
એટલી જાડી થઈ ગઈ હતી ને પાણીપુરી ખાઈને તો હલવાઈ ગઈ હતી. ભાઈ અમારે માહી બેન આવે સાયકલ લઈને જો. પછી બ્લોક પછી ઓલો. હાલો ભાઈ હવે ચોપાટીએ ફરીને હવે ઘરે વહી જાઉં, કેમ કે મોડું થઈ ગયું છે બહુ. તો એક રાઉન્ડ જેવું માર લઈએ પછી ઘરે નીકળી જઈએ આપણે. તો અત્યારે બહુ જ અંધારું થઈ ગયું છે એટલે એટલું બહુ દેખાતું નથી કાંઈ. આ સામે જે લાઇટો દેખાશે ને તે કોલસાની બોટ આવે છે ભાઈ. અહીંથી એવું ખબર પડી કે કોલસાની બોટ હોય અને બે પેસેન્જર બોટે પણ આવે છે. અત્યારે બહુ અંધારું થઈ ગયું એટલે કઈ દેખાતું નથી, લાઇટો ચાલુ છે એટલે ખબર છે. જો હવે ચોપાટીએ ફરીને અમે નીકળી જઈએ ઘરે, કેમ કે બહુ છે ને મોડું થઈ ગયું. જો રસ્તામાં જતા હતા ને ત્યાં સોડા પીવા ઊભી ગયા બધા.
આજે અમારે સોરા આવે હો. આપણે સોરા આવી ગઈ છે ભાઈ, સાદી સોરા મગાવી હતી તો. હાલો, અમે સોરા પીને બાર બાર નીકળી ગયા છે અને વાગી ગયા છે દસ. હજી ઘરે પૂછશો ને તો અગિયાર વાગી જાહે. હાલો, હવે ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા પોણા અગિયાર. હવે જમશું, પછી સુઈ જાવશું. તો વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ સવારે નવા દિવસ ને નવા બ્લોગમાં. તો આજ વિડીયોને એન્ડ કરી દઈએ. તો ગુડ નાઇટ, બાય ને બધાનું ધ્યાન રાખજો. જય Somnath.
હાય હોય હોય હાય હાય હોય હોય હાય હાય હોય હોય બતો બધી બતો બધી બતો બધી.